નમસ્તે મિત્રો, આજે આપણે આ વિડીયોની અંદર જોવાના છે પ્રધાનમંત્રી આવાસ યોજના ગ્રામીણ 2024. તો પ્રધાનમંત્રી આવાસ યોજનાની અંદર તમે લાભ લેવા માગો છો તો તમને 1,20,000 રૂપિયાની તમને મકાન બનાવવા માટે તમને સહાય આપે છે. તો ગ્રામીણ ક્ષેત્રમાં તમે રહો છો તો તમારી પાસે કાચું મકાન છે, તો તમારે હવે પાકા મકાન કઈ રીતે બનાવવા અને તમારે આ યોજના અંતર્ગત કઈ રીતે સહાય લેવી તે વિશેની માહિતી આપણે આ વિડીયોની અંદર જોવાના છે. તો વિડીયોને અંત સુધી જોતા રહેજો. સૌપ્રથમ તો તમે tech mahiti ચેનલની અંદર નવા છો અને ચેનલને સબસ્ક્રાઇબ ન કરી તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી મારા આવનારા તમામ વિડીયોની તમને નોટિફિકેશન મળતી રહે. તો પ્રધાનમંત્રી આવાસ યોજનાની અંદર તમારી પાત્રતા શું રહેલી છે અને ફોર્મ તમે ક્યાં ભરવા જશો તેની સંપૂર્ણ માહિતી આપણે આ વિડીયોની અંદર જોવાના છીએ. તો ચાલો આપણે ફટાફટ માહિતી જાણી લઈએ. પ્રધાનમંત્રી આવાસ યોજના ગ્રામીણ લાભ. તો આ યોજના હેઠળ ઉમેદવારને પાકા મકાન બનાવવા માટે અથવા તો બાંધવા માટે ગ્રાન્ટ આપવામાં આવે છે, જેથી તેઓ પતરા મકાનને બદલે જે પાકા મકાન બનાવી શકે. આ યોજનામાં મકાન સાથે અન્ય સુવિધા પણ આપવામાં આવે છે, જેમ કે બાથરૂમ, વીજળી અને જે રસોઈ માટે ગેસ કનેક્શન પણ વગેરે તમને વસ્તુઓ આપવામાં આવશે. આ યોજના હેઠળ સરકાર મકાન બાંધવા માટે 1,20,000 રૂપિયાની તમને સહાય આપે છે. તો તમારે આ યોજનાની અંદર તમને 1,20,000 એટલે કે આવાસ યોજનાની અંદર તમને 1,20,000 રૂપિયાની તમને સહાય આપવામાં આવે છે, જેના આધારે લોકોને મકાન બનાવવા માટે જરૂરી થતો ખર્ચ કરવામાં મદદ મળે છે. આ યોજનામાં જે લાભાર્થીઓ ખૂબ જ ઓછા વ્યાજ દરે લોન મેળવી શકે છે અને જેનાથી તેઓ મકાન બાંધવાની પ્રક્રિયા પણ સરળ રીતે બનાવી શકે છે. પ્રધાનમંત્રી આવાસ યોજનાની અંદર તમે લાભ લેવા માગો છો તો ગ્રામીણ ક્ષેત્રની પાત્રતા શું રહેલી છે તેની માહિતી ફટાફટ જાણી લઈએ. આ યોજનાનો લાભ એવા પરિવારને આપવામાં આવે છે જેમની પાસે કાયમી મકાન નથી. આ યોજનાનો લાભ એવા પરિવારને મળે છે કે જેઓ ભારત સરકાર અથવા તો રાજ્ય સરકારની કોઈપણ પ્રકારની આવાસ યોજનાનો લાભ લઈ રહ્યા છે અને આ અરજદારે પરિવારને કોઈપણ સભ્ય સરકારી નોકરી કરવો ન એટલે કે સરકારી નોકરી કરતો ન હોવો જોઈએ. પરિવારની વર્તમાન આવક વાર્ષિક એટલે કે જે વર્ષ દરમિયાનની તમારી આવક 2 લાખથી ઓછી હોવી જોઈએ અને અરજદાર પાસે પાકું મકાન ન હોવું જોઈએ, પરંતુ જમીન હોવી જોઈએ. તો સરકારે મહત્ત્વનો નિર્ણય લીધો છે, એટલે કે આવાસ યોજનાની અંદર તમે લાભ લેવા માગો છો તો જે સરકારી નોકરી કરતો ન હોવો જોઈએ અને પરિવારની જે વાર્ષિક આવક છે એટલે કે વર્ષ દિવસની આવક 2 લાખથી ઓછી હોવી જોઈએ અને અરજદાર પાસે પોતાનું પાકું મકાન ન હોવું જોઈએ અને સાથે તેમની પાસે જમીન હોવી જરૂરી છે, કારણ કે તમારે જ્યાં તમે મકાન બનાવવા માગો છો તો તમારી માટે જરૂરી જમીન તો હોવી જ જોઈએ. તો પ્રધાનમંત્રી આવાસ યોજના ગ્રામીણ ફાયદાઓ: ગરીબોને ઘરની સાથે બાથરૂમ બનાવવા માટે પૈસા પણ આપવામાં આવે છે અને પ્રધાનમંત્રી આવાસ યોજના હેઠળ મહિલાઓને પ્રથમ પ્રાથમિકતા પણ આપવામાં આવે છે. આ યોજના દ્વારા મકાનો બનાવતી ગરીબોને પોતાનું સારું જીવન જીવી શકે છે, એટલે કે આ યોજના દ્વારા મકાનો બનાવીને ગરીબો પોતાનું સારું જીવન જીવી શકશે અને આ ગરીબોને બાળકો સારી રીતે અભ્યાસ પણ કરી શકશે. ગરીબ પરિવારોને પોતાના માટે જે કાયમી આવાસ બનાવવાની ચિંતા કરવાની જરૂર રહેશે નહીં. આ યોજના હેઠળ જે લાભાર્થીઓના ખાતામાં અલગ અલગ હપ્તાના રૂપિયા તમારા ખાતાની અંદર જમા કરવામાં આવે છે. આ યોજના માટે અરજી કરવા માટે અરજદાર પાસે જરૂરી દસ્તાવેજ હોવા જરૂરી છે. તો તમારે ઓનલાઈન ફોર્મ ભરવા માગો છો તો ઓનલાઈન ફોર્મ ભરવા માટે તમારે જે કમ્પ્યુટર ઓપરેટર છે ત્યાં તમારે જઈ અને તમારે ઓનલાઈન ફોર્મ ભરવાનું રહેશે. ત્યારબાદ તમારે આવકનો દાખલો, જે તમારા આધાર કાર્ડ, તમારે જે અને જે તલાટી મંત્રી પાસેથી તમારે દાખલો પણ કઢાવી લેવાનો રહેશે. તો જરૂરી પુરાવા સાથે રાખી અને ઓનલાઈન તમે અરજી કરી શકો છો. સૌપ્રથમ તો તમારે જે રેવન્યુ તલાટી મંત્રી છે તેની પાસેથી તમારે દાખલો કઢાવી લેવાનો રહેશે. ત્યારબાદ જ તમારે આગળની પ્રોસેસ કરવાની રહેશે. તો વિડીયો કેવો લાગ્યો જરૂરથી કમેન્ટ કરજો અને તમે આવા જ નવા નવા વિડીયો જોવા માંગતા હોય તો tech mahiti ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલતા નહીં. તો ચાલો આપણે નેક્સ્ટ વિડીયો મળીએ, તબ તક કે લીએ દોસ્તો બાય બાય.